એ यार क्या करता है यार, चालू शॉट में यार पूरा।
જે કોઈને પોતાના વિસ્તારનો ડોન બનવાનો ફાંકો હોય તો તે ચેતી જજો, કેમ કે પોલીસ દ્વારા હવે આવા ડોનોની હાલત કફોડી બનાવવામાં આવી છે, તેમની હાલત ખરાબ કરવામાં આવી રહી છે. કેમ કે કેટલાક કથિત લોકો નશો કરી લે છે, ત્યારબાદ જાણે કે એ વિસ્તાર તેમનો બની જાય તે રીતે જાહેરમાં ગુંડાગીરી કરતા હોય છે, ભાઈગીરી કરતા હોય છે અને રોફ જમાવતા હોય છે. ત્યારબાદ હથિયારો સાથે પ્રદર્શન પણ કરતા હોય છે. જો કે આ બાદ પછી તેમની શું હાલત થાય છે તે આપણે સૌ કોઈ વાકેફ છે. ત્યારે અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં તોફાન મચાવનાર જે અસામાજિક તત્વો હતા તેમની પોલીસે સર્વિસ કરી, ત્યારબાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શનના નામે તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો. તેની શું સમગ્ર ઘટના હતી, કેવી હાલત આ કહેવાતા ભાઈ લોકોની થઈ છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં અવારનવાર અસામાજિક તત્વોના આતંકના વિડીયો સામે આવતા હોય છે, જેમાં કેટલાક લોકો જાણે કે કાયદા વ્યવસ્થા શહેરમાં હોય નહીં તે પ્રકારે સમગ્ર વિસ્તારને બાનમાં લેતા હોય છે. પોતે ડોન હોય કે ભાઈ હોય તે રીતે વર્તતા હોય છે. જાહેરમાં તલવારો, હથિયારો સહિતના જે સાધનો છે તેના વડે પ્રદર્શન કરતા હોય છે ને લોકોમાં એક ડરનો માહોલ પણ ઊભો કરતા હોય છે. ત્યારે ગઈકાલની એક ઘટના બની ahmedabadના ચાણક્યપુરી વિસ્તારમાં શિવમ માર્કેટમાં. આ ઘટનાના સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પડઘા પડ્યા અને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા. એટલું જ નહીં, આ જે ઘટના બની છે તેમાં એવું પણ કહેવાઈ રહ્યું છે કે હાલના વર્તમાન મુખ્યમંત્રી ગુજરાતના ભૂપેન્દ્ર પટેલ, જે દાદાના નામથી પણ ઓળખાય છે, તેમના વિસ્તારમાં આ સામાજિક તત્વોએ આવો કહેર વર્તાવ્યો કે સોસાયટીના લોકોને ગાળ ભાંડી મહિલાઓ સાથે છેડતીનો પણ આરોપ લાગી રહ્યો છે. તેમજ અલગ પ્રકારે એટલું જ નહીં, દારૂના નશામાં આ લોકો છે તેમના દ્વારા તલવારો સાથે ધસી આવ્યા, ગેટ ઉપર તોડફોડ કરી, જે સિક્યોરિટીની કેબિન છે ત્યાં તોડફોડ કરી અને જ્યારે સ્થાનિકોએ કહ્યું કે અમે તમારો વિડીયો બનાવીએ છીએ તો વિડીયો બનાવી લેજો, તેવી રીતે ઉશ્કેરાઈને જોર જોરથી બૂમાબૂમ કરવા લાગ્યા. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં એક ભયનો માહોલ ઊભો થયો. ત્યારબાદ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠવા લાગ્યા કે આવી રીતે આ સામાજિક તત્વો જાહેરમાં તલવારો સાથે ધસી આવે ને શહેરીજનોને એક ડરનો માહોલ પેદા કરાવે તો પોલીસ શું કરી રહી છે? ત્યારબાદ શરૂ થાય છે પોલીસની કાર્યવાહી, જેમાં પાંચ આરોપીઓની પોલીસ ધરપકડ કરે છે. તેમની સામે હત્યાના પ્રયાસ, રાયોટિંગ તેમજ તોડફોડ સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવે છે, જેમાં રવિ ઠાકોર, પરાગ ઠાકોર, અર્જુન ઠાકોર, મોન્ટુ ઠાકોર સહિતના જે આરોપીઓ છે તેમની ધરપકડ પણ પોલીસ દ્વારા કરી લેવામાં આવે છે. ત્યારબાદ તેમની સર્વિસ કરવામાં આવે છે અને જે તેમને ડોનનો ફાંકો હતો, જે જાહેરમાં દાદાગીરી કરતા હતા અને જાણે કે કાયદા વ્યવસ્થાની સ્થિતિ ahmedabadમાં ન હોય તે પ્રકારે વર્તતા હતા, ત્યારબાદ પોલીસ જે તેમને કાયદાનું પાઠ ભણાવે છે તેને લઈને તમામ લોકોમાં કાયદાનો એક ડર છે, જે આરોપીઓ છે, જે ગુનેગારો છે તેમાં ફરી ઊભો થશે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. એટલું જ નહીં, જે શિવા માર્કેટમાં રહેતા સ્થાનિક મહિલા હતા તેમનું એવું કહેવું છે કે જે આરોપી છે તેવું કહેતો હતો કે આ પોલીસની લાલ બત્તી તો હું મારા પગ નીચે રાખું છું. ત્યારબાદ એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે તેમને ચાલવા સુધીની હાલત રહેતી નથી ને ત્યારબાદ તેમનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવે છે, એટલે કે વરઘોડો કાઢવામાં આવે છે ને રીતસરનું તેમને માફી પણ મંગાવવામાં આવે છે. પહેલાં તો એ વિડીયો આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે જેવી રીતે આખો ઘટનાક્રમ બન્યો ને પોતાની જાતને જે ડોન સમજતા આરોપીઓ હતા હવે તેમને જેલ જવાનો વારો આવ્યો છે. કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જે તોડશે તેની સામે આ પ્રકારની કાર્યવાહી થશે તે પ્રકારનું પણ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કહી ચૂક્યા છે કે કાયદામાં રહેશો એટલે ફાયદામાં રહેશો. હવે જોવાનું રહ્યું કે આ ઘટના બન્યા બાદ હવે ahmedabadમાં આગામી સમયમાં આ અસામાજિક તત્વો નિશાન ઠેકાણે આવે છે કે આ પરિસ્થિતિ યથાવત રહેશે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.